deesa કોલેજના વિદ્યાર્થીઓએ બાલારામ ખાતે નેચરલ એજ્યુકેશન કેમ્પમાં ભાગ લીધો. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત D M P Arts and Commerce College ડીસાના રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ વિભાગના બાવન વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ બાલારામ અભયારણ્ય ખાતે ત્રિદિવસીય નેચરલ એજ્યુકેશન કેમ્પમાં ભાગ લીધો હતો. આ ત્રિદિવસીય ટ્રેનિંગ ટ્રેકિંગ કેમ્પનું આયોજન વન વિભાગ બનાસકાંઠા દ્વારા કરાયું હતું. આ ટ્રેકિંગ કેમ્પના આયોજન પાછળનો મુખ્ય હેતુ આજની યુવા પેઢી પર્યાવરણ સંદર્ભે જાગૃતિ મેળવી શકે અને કુદરતી ભેટ અને વન્ય પ્રાણી સૃષ્ટિને જાણી શકે તે હતો. સંસ્થાના આચાર્ય ડોક્ટર આરતીબેન જી પટેલના માર્ગદર્શન હેઠળ આ ટ્રેકિંગ કેમ્પનું આયોજન કરાયું હતું. ત્રિદિવસીય નેચર એજ્યુકેશન શિબિર ટ્રેનિંગ કેમ્પમાં કોલેજના વિદ્યાર્થીઓ સાથે એનએસએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર હરેશ ત્રિવેદી અને ડો પ્રોફેસર નવનીત રાણા પણ જોડાયા હતા. કોલેજના પ્રોફેસર ડોક્ટર હિના ટાંક અને પ્રોફેસર ડિમ્પલ ખત્રીએ શિબિરમાં હાજર રહીને ભાગ લેનાર શિબિરાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.